કઈ બગાસુર બગાસુર, અત્યારે મથુરાની અંદર મારો દુશ્મન ગોકુળની અંદર નંદ બાબાને ત્યાં ઉછરીને મોટો થાય છે, તો માટે તમારે બંનેને જવાનું છે.
હા મહાબલી કંસ.
સાથે બકાસુરને પણ લેતા જાઓ. ત્રણે થઈને મારા દુશ્મનને ઠાર મારીને મને સમાચાર મોકલો.
અરે કંસ, તારો દુશ્મન ઈ જ મારો દુશ્મન.
હા, વાહ અગાસુર વાહ, વાહ અગાસુર વાહ. મેં નતો ધાર્યો એવો જ દુશ્મન, એનો સામનો તું કરી શકે. માટે હાલ ને હાલ તું ગોકુળની અંદર જા, અગાસુરને લેતો જા, સાથે બકાસુરને પણ લેતો જાજે. હાલ ને હાલ.
મારો મામો કંસ એક દુશ્મન મારું તો એક દુશ્મન મોકલે છે. મામા કંસને ખબર નહીં હોય આ કનૈયો કેટલો બલવાન છે. મામા જેટલા દુશ્મન મોકલવા એટલા મોકલ, જો ઠાણ ન મારું તો ઉપર કનૈયો નહીં.
વાહ બગાસુર વાહ, વાહ બગાસુર વાહ, વાહ બગાસુર વાહ.
બગાસુર કે બગાસુર
આ બંગાસુર,
બંગાળી વાળો
આ બંગા કહેવાય એને. ઢોરને નથી આવતી બંગા.
દામા, આ બગીચાની અંદર ઝીણો ઝીણો અવાજ શેનો આવે છે?
કાંઈક વાંજ્યા હોય એવું લાગે. વાંજ્યા વાંજ્યા વાંજ્યા
મારો કાળ, મારો કાળ કોણ છે?
હા
એટલે કચ્છમાં જ આવે કે ક્યાંય બીજે જ આવે?
હે
મથુરામાં નથી આવતો.
તું બા દામા બહેન થા, નકર તું નંદવા જાય છાવ.
દામા, આમ જો, આ બગીચાની અંદર
હા
શીસરું નો હાથ આવવું જોઈએ.
સકલું ન રવા દઉં.
હા
મારો બગીચો છોડીને શાંતા થઈ જાઓ.
હા, નહીં, વારા ફરતી અમે આવશું. પેલા
તમને પણ તમારું મોત પોકારે છે.
એમે મોત થી ડરતા નથી.
મોતથી ડરતા નથી તો કેમ બાજુ છો?
ના
એક એક ને ત્રણે ને
ના, વારા ફરતી.
વારા ફરતી.
હા, પેલા ધોળા મોઢા વાળો આવશે.
પેલા કોણ બાજશે બોલો?
એ ધોધ નથી.
ખીચડી ખાયા. હજે કહું છું, આ ગોકુળ છોડીને શાંતો થઈ જા. જીવવું હોય તો આજ રસ્તો ઉયો જા.
શું કીધું? હું બાજવા માટે આવ્યો છું, ખીચડી નથી ખાવાની.
બાજુ છે, ખીચડી નથી ખાવી.
ના.
આ મેદાનમાં હમણે ખબર પડે.
હા હા, શેખ ગયો ગયો. ભમરાસુર, ભમરાસુર, હા ભમરાસુર એ બાકી છે.
વાહ, બરાબર છે.
હા
એટલે કહી દે કે જીવતું રેલ હોય તો બગીચો છોડીને ચાલતો થઈ જાય.
હા હા, એ જીવતોય નથી, કોઈ દી મરતોય નથી.
જીવતોય નથી ને મરતોય નથી.
ના, એ જીવતી લાશ જ રહ્યા સાહેબ.
આ મેદાનમાં બરાબર છે.
હા, એ કનૈયા, કનૈયા, પાથરો તારા હાથ ઉપર નો ઘા કરાય ના,
કેમ?
શાંતિથી યુદ્ધ કરાય.
શાંતિથી.
હા, નકર શેણિયા હો હારા નીકળે એવું હતું.
પાથરો તે હાથ ઉપર ઘા કર્યો
અરે હાથ ઉપર ઘા નથી કર્યો, આ તો ખાલી મારી બંસરી અડી છે.
તો બંસરી અડે એમાં મારો હાથ થારુકો ત્યાં ખોટો કરી નાખ્યો એને.
એ તો ખબર જ હતી.
હા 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 કનૈયા, એમ નો મજા, શાંતિ વ્યાપારી લેવાનું ઘોડે શાંતિથી.
હજે કશું તારે જીવતું રહેવું હોય ને તો વયો જા. હો તો કેમ બાજુ છે? કઈ રીતે શાંતિ? તું કઈ રીતના બાજુ સાહેબ?
બે હતા ને એને તો મારી મારી તોડી નાખ્યા.
હા, બરાબર છે.
હું એક હમાસર મેં કીધું દઈ દઉં એમ.
બકાસુર, દિવસે ને દિવસે મારો લહેર વધતું જશે કનૈયા સાથે.
હા હા
હવે માટે કનૈયાને આ લાવવો હોય તો એની માટે રસ્તો ગોતવો પડશે.
રામભાઈ,
અગ્નિમાં એને હવન કરવા માટે ભારતની જરૂર પડે.
યજ્ઞ રાખ્યો, યજ્ઞ.
હા, એટલા માટે તમારે તેડવા માટે જવાનું છે.
કાંઈ વાંધો નહીં.
જેવો તમે તેડી આવશો એવો જ હું તમને પાછો સુપ્રત કરી દઈશ.
હા, કાંઈ વાંધો નહીં.
માટે હાલ ને હાલ મોડું ન કરતા તાત્કાલિક તમે જાઓ.
મને વસન જોવે,
હે,
વસન જોવે.
અરે મારું વસન જ છે.
તમારે શું વસન ન કરવું?
હા,
અક્રૂરજી આયા છે.
અક્રૂરજી આયા છે.
હા, મામા કંસે મોટો અગ્ન કર્યો છે.
મામા કચ્છ યજ્ઞ કર્યો છે,
હા, તે ભાણેજ બન્યા કે ન પૂરો થાય.
બરાબર છે.
એટલે મેં એમને કીધું મારો કનૈયો હું નહીં આપું તો એ કે
અરે મા, એમાં શું વાંધો છે? જો મામાએ મોકલ્યા હોય, ભાણે જ ન જાય તો મામાને ખોટું લાગે.
હા બરાબર છે. એટલે મેં એમની પાસે વસન લીધો, મારો કાનુડો જેવો હોપો એવો મને પાછો આપવો પડે.
બરાબર છે.
હા, તો જા તું બેટા.
ચાલો,
ચાલો કનૈયા.
યજ્ઞ છે, ક્યાં યજ્ઞ છે?
અરે કનૈયા, અહીંયા કોઈ યજ્ઞ નથી. કારણ મેં મારાથી પણ અતિથિ બલવાન મારી બેન પૂતનાને મોકલી, એને તે ઠાર મારી. બે મહાન યોદ્ધાઓ મોકલ્યા, રાક્ષસો અગાસુર ને બગાસુર, એને પણ તે ઠાર માર્યા. દાડે ને દાડે, દિવસે ને દિવસે મારે તારી સાથે દુશ્મની વધતી જાય છે. કારણ કે દેવપુરના નારદ મને કહીને ગયા હતા કે તારી બેનના ભૂખે જન્મેલા આઠમું સંતાન એ તારો કંસનો કાળ છે. માટે જેલમાંથી તે તાળા તોડાવીને તારા માવતરને પણ તે છોડાવી લીધા. આજ આ મથુરાની અંદર તને કોણ વસાવે છે એ હવે હું જોઉં છું.
મામા, હજે કહું છું કે ભાણેજને આવા દગા કરીને ન બોલાવાય મામા.
નહીં કનૈયા, હું પણ જોઉં છું કે તું કેવો મારો કાળ છે. આ રણભૂમિમાં હવે પણ તને ખબર પડી જશે કે તારા મામામાં કેટલી તાકાત છે.
આય મામા, રણ ભૂમિમાં આય, આય મામા, આય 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 મામા આય. કનૈયા તું ઓળખતો નથી મામા. આય, કનૈયો આયો છે, કનૈયો આયો છે. આય આય મામા, કનૈયો આયા છે, કનૈયો આયા છે. આય.